જય માતાજી મિત્રો, હોળી આવી રહી છે તો ખંભાળિયાથી થોડો દૂર ખોડિયારમાંનું મંદિર આવેલું હોય ત્યાં હું થોડોક સેવાનો લાભ લેવા ગયો છું અને જીતુભાઈ વર્ષોથી આપે છે. તો જીતુભાઈ, થોડુંક તમે બોલો કાંઈક.
જ્યાં બરાબર મા ખોડિયાર અને એનું સાનિધ્ય, એનાથી રૂડું શું હોય બરાબર. આજે એમની દયાથી, એમની કૃપાથી, એમના આશીર્વાદથી મને પણ યાદ નથી હું અહીં કેટલા વર્ષોથી સેવામાં આવી રહ્યો છું. બસ એની દયા, એની કૃપા અને એના આશીર્વાદથી અમે આ શક્તિભાઈ અને અમારો તમારી જેમ જે પણ અમારો મિત્ર મંડળ ગ્રુપ છે, માની કૃપાથી આવીએ છીએ અને સદાયને માટે સેવા કરી છે. અને મા આ શક્તિ આઈ શ્રી ખોડિયારના ચરણોમાં એટલું માગીએ છીએ કે સદાયને માટે મારા ને અમારા સમસ્ત પરિવાર ઉપર આ કૃપા સદાયને માટે રાખીએ. મા સેવાનો ભાવ અને સેવાની કૃપા અમે હરહંમેશ કરતા રહીએ એ જ આશીર્વાદ માના ચરણોમાં માગીએ. બોલ ખોડિયાર માત કી જય.
જય માતાજી મિત્રો, ખંભાળિયાથી થોડુંક દૂર ખોડિયાર માતાજી મંદિર આવ્યું છે, તો અમે આજે દર્શન કરવા ગયા છીએ. ચાલો મિત્રો, તો ખોડિયાર માના દર્શન કરીએ. જય ખોડિયારમાં. હવે મિત્રો જીતુભાઈ, તો સાક્ષાત ખોડિયાર દર્શન કરી લ્યો. જય ભગવાન, જય ખોડિયારમાં. તો ખોડિયારમાંના દર્શન કરી લીધા છે.
અમને સંગીત ને એકલો જ અને માતાજી દર્શન કરી જાય, બાકી દર્શન નહીં કરી.
આવે આવે. હા હા.
અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લા જામ ખંભાળિયા ભગવાન દ્વારકાધીશના ચરણોમાં જ્યારે સર્વે યાત્રિક ભાઈ બહેનો ત્યાંથી પસાર થઈ રહ્યા હોય ત્યારે અમારા આદરણીય મિત્ર શ્રી ભારાભાઈ કારિયા અત્રે અહીંયા ઉપસ્થિત થયા હોય, એમની સાથે એમને એક ભાઈ પણ ઉપસ્થિત હોય. અમને સર્વેને મા ખોડિયારની કૃપાથી ખૂબ ખૂબ આ સેવાનો લાભ મળે છે અને માતાજી અમને આ સેવાનો લાભ અમને તથા અમારા સર્વે મિત્ર મંડળ તથા અમારા સર્વે પરિવારને કાયમને માટે સદાયને માટે આ મહેર રાખે સેવાની અમારા સમસ્ત પરિવાર ઉપર. એ મા આજ શક્તિ આઈ શ્રી ખોડિયાર માતાજીના ચરણોમાં અમારી લાખ લાખ વિનંતી છે માના ચરણોમાં. બોલ આજ શક્તિ આઈ શ્રી ખોડિયાર માતા કી જય.
જય. આગળ છે અમારો.
જય દ્વારકાધીશ.
ભાઈ, છાશનો પ્રસાદ પ્રેમથી લેતા જાઓ. આવો આવો, છાશનો પ્રસાદ પ્રેમથી લેતા જાઓ.
અમારા જીતુભાઈ છે ખોલવા વાળા.
હા બાલાભાઈ, જય માતાજી.
કેમ છે?
બસ આનંદ આનંદ છે. ભગવાન દ્વારકાધીશના ચરણોમાં એ સર્વે યાત્રિક ભાઈ બહેનો જઈ રહ્યા છે ત્યારે મા ખોડિયારની કૃપાથી અહીંયા સેવાનો લાભ મળે છે. હાલો માતાઓ બહેનો, છાશનો પ્રસાદ લેતા જાઓ. હાલો, છાશનો પ્રસાદ લેતા જાજો. ભાઈ, જય દ્વારકાધીશ બોલતા જાઓ અને છાશનો પ્રસાદ લેતા જાઓ. એ ઊંડો ધરો તાતણિયાનો, હા ઊંડો ધરો તાતણિયાનો, અને તાતણિયાનો નયા વેતા. હે રાજ પરે વાળી તારા રે ઠાણ, મલક આખામાં ખોડલી જી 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 જી, મલક આખામાં ખોડિયાર. ભાઈ, જય દ્વારકાધીશ બોલતા જાઓ.